ડીસામાં આવેલી ડીએમપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીને ચાલુ ક્લાસમાં લાફો ઝીંકવાનો મામલો સામે આવ્યો છે. ડીએમપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતો બકુલસિંહ ભટ્ટેસરિયા નામના વ્યક્તિએ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને લાફો મારતાનો વિડીયો સીસીટીવીમાં કેદ થયો છે. વિડીયોમાં પ્રોફેસર જે રીતે અન્ય વિદ્યાર્થીની હાજરીમાં વિદ્યાર્થીને લાફો મારી રહ્યો છે તે ખૂબ જ ગંભીર ઘટના કહેવાય. કોલેજમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી પરિપક્વ હોય છે અને તેને અન્ય વિદ્યાર્થીની હાજરીમાં થપ્પડ મારવી યોગ્ય ન કહેવાય. અન્ય વિદ્યાર્થીની હાજરીમાં આ પ્રોફેસરે જે વર્તન કર્યું છે તે પ્રોફેસરની સાથે સાથે ડીસાની D M P arts and commerce college માટે પણ શરમજનક ઘટના છે. આ ઘટનાના વિરોધમાં આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓ એક સાથે જોવા મળ્યા હતા. આ બંને સંગઠનોએ આ ઘટનાને વખોડીને ડીસા કોલેજના આચાર્યને આ અંગે રજૂઆત કરી હતી, જેને પગલે વિદ્યાર્થીને લાફો મારનાર પ્રોફેસરને બોલાવીને તેની પાસેથી માફીપત્રક લખાવ્યું હતું, જેમાં વિદ્યાર્થીને લાફો મારનાર શિક્ષકે લેખિતમાં પોતાની ભૂલની કબૂલાત કરી હતી. આ શરમજનક ઘટનામાં વિદ્યાર્થી સાથે આવું વર્તન કરનાર પ્રોફેસર સામે ડીસા કોલેજ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે કે ના આવે, પરંતુ આ ઘટના ગુરુ અને શિષ્યના સંબંધને લાંછન લગાવતી ઘટના કહેવાય. જે વિદ્યાર્થી સાથે આવું વર્તન કરવામાં આવ્યું તે વિદ્યાર્થી પર શું વીતી હશે તે કદાચ તે વિદ્યાર્થી જ સમજી શકે છે. જે રીતે વિદ્યાર્થી પોતાની મર્યાદા જાળવે છે તેવી જ રીતે પ્રોફેસર દ્વારા પણ પોતાની મર્યાદા જાળવવી જરૂરી છે.